ડભોઇ દર્ભાવતી તીર્થ ખાતે 27 વર્ષ પછી 600 યાત્રિકો સહિત 80 સાધુ સાત્વિકો ભગવંતોનો છરી પાલિત જૈન સંઘે પધાર્યા. ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે બે મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. ગુજરાતના ગૌરવ સમાન પ્રાચીન તીર્થભૂમિ દર્ભાવતી નગર કોલેજ રોડ ઉપર તથા નાંદોદી ભાગોળ તરફ આવતા બે ભવ્ય નગર પ્રવેશદ્વારનું નિર્માણ દર્ભાવતીના પનોતા પુત્ર રત્ન શાસક પ્રભાવક પરમ પૂજ્ય જૈન આચાર્ય શ્રી રાજરત્ન સુરેશ્વરી મસાના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે. તેમજ પૂજ્ય શ્રી ગત તારીખ 18/12/2013ના રોજ વડોદરાથી ડભોઈનો છરી પાલિત પદયાત્રા સંઘ લઈને આજે 21મી ડિસેમ્બરે ડભોઈ નગરે વહેલી સવારે પહોંચ્યા હતા, જેમાં 600 યાત્રિકો સહિત 80 સાધુ સાધ્વિકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા. ત્યારબાદ બે ભવ્ય નગર પ્રવેશ દ્વારાનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે નગરમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં હાથી તેમજ બેન્ડબાજાની નગરમાં પૂજ્ય શ્રી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. દરમિયાન પદયાત્રા લોઢણ પાર્શ્વનાથ ભગવાનના દર્શન તથા ચૈત્યવંદન કરી પછી તમાકુ વાગામાં 21 સંગપતિઓની માળનો કાર્યક્રમ યોજાયો હતો અને ભગવાનની સમક્ષ નાણાં માંડી પ્રદક્ષિણા કરી હતી. આજે આચાર્ય રાજરત્ન સુરી મહારાજે ટેગ લઈને સમૂહ સત્ર આપ્યું હતું અને બધાને સામૂહિક રીતે દર્ભાવતીનો જય હો, દર્ભાવતીનો વિજય હો એમ બોલાવ્યું હતું તથા ભક્તો દ્વારા ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પદયાત્રાના ભાવિકો દ્વારા યાત્રાની અનુમોદન અર્થે 3 સોનાના હાર લોઢણ પાર્શ્વનાથ ભગવાનને અર્પણ કર્યા હતા. ત્યારબાદ સંઘની નવકારશી તથા સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું. આજના આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, જૈન સમાજના અગ્રણી રાકેશભાઈ જૈન તથા એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપકભાઈ શાહ, વિશાલ શાહ, નીરવ પટેલ સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.